હા, તાલીનો સાથ જોશે એમાં બધું. શિવ સમાન કોઈ દાતા નહીં, વિપત વિદારન હાર. શિવ સમાન કોઈ દાતા નહીં, વિપત વિદારન હાર. લજિયા મોરી રાખિયો શિવ નંદી કે અસવાર. છે શક્તિ કેરો સાથ, છે શક્તિ કેરો સાથ, જટા પર ગંગ બહે દિન રાત, ડાક ડમરૂ ના ડમડામા. છે શક્તિ કેરો સાથ, જટા પર ગંગ બહે દિન રાત, ડાક ડમરૂ ના ડમડામા.
નમસ્કાર મિત્રો, આપણે PK official Narmada ચેનલમાં આપણું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે મહારાજશ્રી સાથે વાત કરીશું, જે અહીંના વ્યાસ બેટના મહંત છે. આજે આપણે એમની સાથે અમુક વાતચીત કરવાના છે, જે વ્યાસ બેટનું જે થોડુંક થોડીક માહિતી આપણે વ્યાસ બેટની જે મહારાજ સાથે વાત કરીને લઈશું. તો મહારાજ.
મહાદેવ હર. આ વ્યાસબેટ કહેવામાં આવે છે. અહીંયા મહર્ષિ વેદવ્યાસે તપ કરેલું. આ વ્યાસજીની કર્મભૂમિ છે. અહીંયા વર્ષો પહેલાં બસો માણસની વસ્તી હતી, મોટા મોટા આશ્રમો હતા. પણ ઓગણીસો ને અડસઠમાં નર્મદામાં ભારે પૂર આવવાથી બધું જતું રહેલું. ખાલી વ્યાસ મંદિર સિવાય કંઈ બચેલું નહીં. એની ઉપર સુદર્શન ચક્ર જેવો ગોળો ફરતો હતો, તે આજુબાજુના ગામ લોકોએ જોઈ લો અને અમારા પિતાજીએ પણ જોઈ લો. આ મંદિરની પૂજા આરતી સેવા આ મારી છઠ્ઠી પેઢી ચાલે છે.
અહીંયા બે હજાર છ પછી પાછું નવેસર બાંધકામ થયેલું છે અને સરકારશ્રીએ એક કરોડ સિત્તેર લાખની ગ્રાન્ટ ફાળવેલી છે, પણ આજ દિન સુધી કોઈ કામ ચાલુ થયેલ નથી. અને ચાલુ વર્ષે જેમ દર વર્ષે નર્મદા જયંતિનો પ્રોગ્રામ મોટો ઉજવાય છે, તેમ આ સાલ તારીખ ચાર બે બે હજાર પચીસને મંગળવારના રોજ માતાજીની ચુંદડી મનોરથ, દીવા આરતી સુધી સાંજે પાંચ વાગે કાર્યક્રમ રાખેલો છે. પાંચ વાગ્યા પછી મહાપ્રસાદીનું આયોજન કરેલ છે. તો જે કોઈ ભાઈ બહેનોને આવવું હોય તો આવી શકે છે, માતા નર્મદાજીને દર્શન કરી શકે છે. અને નર્મદાજીને સારી અર્પણ કરવી હોય તો જેની જેવી યથાશક્તિ એ પ્રમાણે અગિયાર એકવીસ એકાવન સો ગૂગલ પે નંબર ઉપર ભેટ મોકલી શકો છો.
તો જેમ મહારાજે કીધું તેમ તમારે નર્મદાજીની જે જન્મ જયંતિ આવે છે ત્યારે તેમાં તમે અહીં આવી શકો છો. તો મહારાજશ્રીનો નંબર હું સ્ક્રીન પર આપી દઈશ, તમે એની પર ગૂગલ પે કરી શકો છો, એમને કોલ પણ કરી શકો છો. તો તમે પણ અચૂક આવો. મિત્રો, તમે આ જગ્યા પર જે વ્યાસજી વ્યાસજી છે એમણે આ જગ્યાએ તપ કરેલું હતું અને આ જગ્યાએ આ જગ્યાએ રાયણનું ઝાડ હતું, રાયણનું ઝાડ હતું ત્યાં વ્યાસજીએ તપ કરેલું. એટલે હવે ઝાડ તો નથી, પણ એ ઝાડની જગ્યા હમણાં એક ઝાડનું પેલું જે શું શું કહેવાય થડિયું મૂકેલું છે અત્યારે લોકોને બતાવવા માટે કે અહીંયા વૃક્ષ હતું. ને તમે જોઈ શકશો ચારે બાજુ ચારે બાજુ તમને વૃક્ષ જોવા મળશે. ને તમે મિત્રો તમે પણ આવો એકવાર વ્યાસ બેટ, ગૂગલ પર તમે સર્ચ કરી શકો છો, વ્યાસ બેટ લખશો તો તમને ગૂગલ પર મળી જશે. તમે નદીનો નદીનો પણ નજારો જોઈ શકો છો અહીંથી.
પ્રયોગ કર્યો છે, મેં એક કોશિશ કરી છે.